દાહોદના દેવગઢબારિયા તાલુકાની પીપલોદ ગ્રામ પંચાયતમાં ચાલતો ભય વગરનો ભ્રષ્ટાચાર. ગામના સંપર્ક સૂત્રો પ્રમાણે જાગૃત નાગરિકો દ્વારા જાણવા મળેલ કે માટી મેટલ રોડ પાકા રોડથી પ્રતાપભાઈ નારુભાઈના ઘર સુધી મનરેગા યોજનામાંથી નારુભાઈના ઘર સુધી મનરેગા યોજનામાંથી કામ મંજૂર કરવામાં આવ્યું છે. જે મીડિયા ટીમ દ્વારા સ્થળ ચકાસણી કરવામાં આવી હતી તે ભંગાર હાલતમાં, બિસ્માર હાલતમાં જોવા મળેલ છે. તે રોડ પર માટી મેટલ કામ થયેલું નથી, જે સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જે તે સ્થાનિક લોકો બેરોજગાર છે, તેમને તેમાં શ્રમિકોને આજુબાજુના શ્રમિકોના જોબ કાર્ડમાં લીધા નથી. જોબ કાર્ડ બીજાના મૂકીને રૂપિયા પણ સગે વગે કરી દીધા છે એવું સ્પષ્ટપણે દેખાય છે. ગ્રામજનોનું કહેવું છે કે જીઆરએસ અને ટેકનિકલના મિલીભગતથી આ બધું ચાલી રહ્યું એવું લાગે છે. મીડિયાની ટીમ દ્વારા જીઆરએસને ફોન કોલ કરતા ગલ્લા તલ્લા જવાબ આપ્યો હતો. ટેકનિકલને ફોન કોલ કરતા ફોન રિસીવ ન કર્યો હતો. ઉચ્ચ કક્ષાના અધિકારીઓને જાણ નથી કે કેમ? પીપલોદનો માટી મેટલ રોડ પાકા રોડથી પ્રતાપભાઈ નારુભાઈના ઘર સુધી કોઈપણ જાતનું કામ કરવામાં આવ્યું નથી. આ પીપલોદ ગ્રામ પંચાયતની ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર ઉજાગર થઈ શકે તેમ છે. આ કામોના નાણાં રોડના કામ કર્યા વગર ઉપાડી લીધા છે તેમ ગ્રામજનોમાં ચર્ચા થઈ રહેલ છે. આ ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. Reporter Vipul Kumar Bariya, Gujarat Crime News, Devgadh Baria.